ચિંતા, ઉપાધિ, ટેન્શનમાં છો? આ વિડીયો જોતા દૂર થઈ જશે. જુઓ, આ તમે બ્રહ્માંડમાં છો, આ તમે ચિંતા ઉપાધિ સાથે છો. વિચારો, ગૂગલના હેડક્વાર્ટરમાં અમેરિકામાં છો તમે, જ્યાં હો ત્યાં. હવે અહીંયા તમારું સ્થાન કેટલું નાનું થતું જાય છે, ચિંતા ઉપાધિ કેટલી નાની થઈ જાય. જો, અમેરિકા, આ આખી પૃથ્વી આપણી છે. આ પૃથ્વી કેટલી નાની થતી જાય છે જ્યારે આ સૂર્યમાળામાં બધા જ ગ્રહોની વચ્ચે આપણે છીએ ત્યારે. હવે આ બધા જ ગ્રહો અને સૂર્યમાળા જે છે એક આકાશગંગાની અંદર રહેલી છે અને એક આકાશગંગામાં એક સૂર્યને આમાં હજારો સૂર્યો છે. હજારો સૂર્યો ભેગા થઈને આકાશગંગા થાય છે. આપણી એક આકાશગંગા, આવી તો કેટલી આકાશગંગાઓ રહેલી છે. હવે આ આકાશગંગાની બાજુમાં જ આપણી પડોશી આકાશગંગા એન્ડ્રોમેડા કરીને છે. આવી કેટલી Galaxy આકાશગંગાઓ છે. જો, હવે લાગે છે ને તમારી ચિંતા, ઉપાધિ, અભિમાનનું કોઈ કારણ જ ના હોય. હવે આ આકાશગંગાઓ બધી એક બ્રહ્માંડમાં રહેલી છે અને આમાં કેટલા બ્રહ્માંડોની રચના ભગવાને કરેલી છે. તો ભગવાનનું નામ લેતા રહ્યો વાલીડા. ચિંતા, ઉપાધિ, ટેન્શન, અભિમાન મૂકો અને મોજ કરો, મોજે મોજ.